હડીયોલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યશાળા યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરના હડીયોલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ઘટ- ઘટતા જતા દીકરીઓના પ્રમાણ અંગે લોકજાગૃતિ કેળવાય તે માટે જિલ્લા P C and P N D T કમિટીના અધ્યક્ષા કુમારી કૌશલ્યા કુંવરબાની ઉપસ્થિતિમાં કાર્યશાળા યોજાઈ. કાર્યશાળામાં જિલ્લા P C and P N D T કમિટીના અધ્યક્ષા કુમારી કૌશલ્યા કુંવરબાએ ઉપસ્થિત સર્વેને જણાવ્યું હતું કે દીકરીને પણ જન્મવાનો અધિકાર છે. ગર્ભમાં બાળકની જાતિ જાણવાનો પ્રયાસ કરવો તે ગુનો છે. જો કોઈ વ્યક્તિ આવી કોઈ પ્રવૃત્તિ કરતો જણાય તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરવી. સમાજમાં દીકરા દીકરીના જન્મના પ્રમાણમાં સમાનતા હોય તે તંદુરસ્ત સમાજ ગણાય છે. દીકરી તો વાલનો દરિયો છે, તે પરિવારની ખુશહાલી છે. આપણે ગર્ભમાં બાળકની જાતિ જાણવાનો પ્રયત્ન કરી કાયદાકીય અને સામાજિક અપરાધ કરીએ છીએ. કાર્યશાળામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાએ ગામ વાઇઝ સેક્સ રેશિયો અંગે માહિતી આપી હતી. છોકરાઓની સરખામણીમાં છોકરીઓના ઓછા જન્મ બાબતે ચિંતા વ્યક્ત કરી ઉપસ્થિત સર્વેને તંદુરસ્ત સમાજ નિર્માણમાં સર્વે પદાધિકારીઓ અને ગ્રામજનોને સહભાગિતા સુનિશ્ચિત કરવા આહવાન કર્યું હતું. આ સાથે જે ગામોમાં સેક્સ રેશિયોનું પ્રમાણ ઊંચું હતું તે સરપંચનાઓએ સન્માનિત કરવામાં આવ્યા અને આ કાર્યશાળામાં જિલ્લા પંચાયત સદસ્ય રમીલાબેન પટેલ, હડિયોલના સરપંચ, તાલુકા આરોગ્ય અધિકારી, સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબેદ અલીભુરા, સાબરકાંઠા.